પ્રસંગ આવે છે સાસો ગુરુ કોણ? ગ્રંથસ્ય કૃષ્ણસ્ય કૃપા સતામ સહ સર્વત્ર સર્વેષુ સવિદ્યમાના યાવંત તાદવ તાત્સદ્ધતે મનુષ્ય. શ્રીમદ ભાગવતનો શ્લોક છે. અર્જુન હરદમ ભગવાનની સાથે જ રહેતા હતા, ભગવાનની સાથે જ ખાતા પીતા, ઉઠતા બેસતા, સૂતા જાગતા હતા. પરંતુ ભગવાને તેમને ગીતાનો ઉપદેશ ત્યારે આપ્યો જ્યારે એમની તેમની અંદર પોતાની શ્રેયની, કલ્યાણની, ઉદ્ધારની ઈચ્છા જાગૃત થઈ. નકર રોજ ભગવાન એના હારે જ રહેતા, પણ ક્યારેય ભગવાને એની એ વાત નહોતી કરી. આવી ઈચ્છા જાગૃત થયા પછી તેઓ પોતાને ભગવાનના શિષ્ય માને છે અને ભગવાનને શરણે થઈને ઉપદેશ આપવાને માટે પ્રાર્થના કરે છે. આવી રીતે કલ્યાણની ઈચ્છા જાગૃત થયા પછી અર્જુન પોતાને ભગવાનના શિષ્ય માનીને ઉપદેશ આપવા માટે ભગવાનને પ્રાર્થના કરે છે. ન કે ગુરુ શિષ્ય પરંપરાની રીતે ભગવાનને ગુરુ માન્યા છે અને ભગવાને પણ શાસ્ત્રની પદ્ધતિ પ્રમાણે અર્જુનને શિષ્ય બનાવ્યા, પછી ગુરુ મંત્ર આપ્યા, પછી માથા પર હાથ રાખ્યો, પછી ઉપદેશ આપ્યો હોય એવી વાત ક્યાંય નથી. ગુરુએ કીધું એ માની લીધું એટલે ગુરુ થઈ ગયા કે ભાઈ હાલો કાનમાં મંત્ર આપ્યો ને કંઠી બાંધીને આ કર્યું ને તે કર્યું ને એ નહીં. તમને કોઈ પણ વ્યક્તિનું સારી વાત લાગી, દત્તાત્રેય ભગવાનને ચોવીસ ગુરુ હતા, તો હકીકત ગુરુ કોને કહેવાય? ગુરુ એટલે શું છે હકીકતમાં એને સમજવાનું છે. ગુરુ કરી લીધે કાંઈ નથી થઈ જતું કોઈ પણને. એટલે અહીંયા કહે છે આવી ઈચ્છા જાગૃત થયા પછી શરણે થઈને ઉપદેશ આપવા માટે ભગવાનને પ્રાર્થના કરે છે. આનાથી સિદ્ધ થાય છે કે પારમાર્થિક ઉન્નતિમાં ગુરુ શિષ્યનો સંબંધ જોડવાનું જરૂરી નથી, બલકે પોતાની તીવ્ર જિજ્ઞાસા, પોતાના કલ્યાણની તીવ્ર લાલસા થવી જોઈએ, અત્યંત જરૂરી છે. હવે આપણે અત્યારે કેવું થઈ ગયું, કોઈ હારા મહાત્મા હોય, થોડુંક નામ કાઢી ગયેલા હોય જેનું, ભલે એ આમ તો જે હોય એ તો આપણને ખબર નથી, આપણે જાણ્યા નથી એટલે, પણ થોડું ઘણું નામ ગુંજતું હોય દુનિયામાં, એટલે ઓલા ગાડરિયા પરવાહની જેમ બધા દોડવા મળે કે ભાઈ ફલાણા ગુરુ, ફલાણાને ગુરુ કરવા, ફલાણાને ગુરુ કરવા. પછી જ્યારે કૌભાંડ ફૂટે ત્યારે ખબર પડે કે આ લે આ તો હરી ભૂલમાં ગયું કે આવું થાય. એટલે બધાય જાતા હોય એમ જોઈને ગુરુ કરી લેવાની જરૂર નથી. અને એમ કાંઈ કોઈને મંત્ર આપી દીધે કલ્યાણ થઈ જતું નથી. તમારામાં સમજણ નથી અને તમને ગમે એવું આપી જાય તો શું થવાનું છે? ઈવડાય તો ત્યાં હું એનો ધંધો થઈ ગયો એક જાતનો.
બાકી જેવો તેવો સામાન્ય વ્યક્તિત્વ, મારે તમારી પાસે પાંચસો રૂપિયા જોતા હોય તો એ બીજાનો વિશ્વાસ લેવો પડે, આમાં કેવી તૈયારી છે, કે પાછા જે એમ છે કે નથી જે એમ, બધી જવાબદારી સાથે જો પાંચસો રૂપિયા માણસ આપતો હોય તો આ તો ભલામણા જન્મો જન્મનો નાતો થઈ જાય.
વિચાર કરવો પડે.
પરમાત્માને મેળવવાની વાત છે, અખિલ બ્રહ્માંડના માલિકને મળવાનું છે, તો ત્યાં તમને એમને બધી વસ્તુ આપી દે. તમારી તૈયારી નથી. ખીર લેવા જ આવી છે પણ એ વાસણ છે એમાં ગારાવાળું બગડેલું છે, કાદુવાળું, તો એને સાફ કરીને જ જવી પડે ને ખીર લેવા, નકર એમાં કોઈ કાંઈ ખીર થોડા આપે. પોતાના ઉદ્ધારની જોરદાર લગ્ની થવાથી સાધકને ભગવત કૃપાથી સંત મહાત્માઓના વચનોથી, શાસ્ત્રોથી, ગ્રંથોથી, કોઈ પણ ઘટના પરિસ્થિતિથી, કોઈ વાતાવરણથી આપમેળે પારમાર્થિક ઉન્નતિની વાતો, સાધન સામગ્રી મળી જાય અને તે તેને ગ્રહણ કરી લેશે. ગીતા બહારની વિધિઓને, બહારના ફેરફારને એટલો આદર નથી આપતી જેટલો આદર અંતરના ભાવોને, વિવેકને, બોધને, જિજ્ઞાસાને, ત્યાગને આપે છે. જો ગીતા બહારની વિધિઓને, ફેરફારને, ગુરુ શિષ્યના સંબંધને જ આદર આપત તો તે બધા સંપ્રદાયોને માટે ઉપયોગી તથા આદરણીય થાત નહીં. એટલે કે ગીતા જે સંપ્રદાયની વિધિઓનું વર્ણન કરે છે તે એ જ સંપ્રદાયની માનવામાં આવે, પછી ગીતા દરેક સંપ્રદાયને માટે ઉપયોગી ન થાત અને તેના પઠન પાઠન, મનન ચિંતન વગેરેમાં બધા સંપ્રદાયવાળાઓની રુચિ પણ ન થાત. તો એક જ સંપ્રદાયવાળાને માનતા હોત, પણ આજ બધાય માને છે. પરંતુ ગીતાનો ઉપદેશ સાર્વભૌમ છે, ખાસ સંપ્રદાય યા વ્યક્તિને માટે નથી, બલકે મનુષ્ય માત્રને માટે છે. ગીતાના જ્ઞાનના પ્રકરણમાં પ્રણિપાતેન પરિપ્રશ્ને ક્ષેવ્યા, એટલે શું કહે છે કે પ્રણિપાત એટલે ભગવાનને જે ગુરુ છે એને શરણે જઈને એને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરીને પછી તું એની પાસે કોઈ પણ ઈચ્છા કરે તો તને એ કદાચ બ્રહ્મબોધ સંપન્ન મહાપુરુષ કઈ મંત્રનો કે નામનો આ ઉપદેશ કરે, નહીતર ન કરે એમ. આચાર્યોપાસનમ પદોથી આચાર્યની સેવા ઉપાસનાની વાત કહી છે. તેનું તાત્પર્ય એ છે કે જ્ઞાની માર્ગી સાધકમાં હું બ્રહ્મ છું એવું અભિમાન રહેવાની વધારે શક્યતા રહે છે. તેથી સાધકને ચેતાવવાને માટે તત્વજ્ઞ જીવનમુક્ત આચાર્ય યા ગુરુની વધારે જરૂરિયાત રહે છે. પરંતુ તે જરૂરિયાત પણ ત્યારે જ રહે છે કે જ્યારે સાધકમાં તીવ્ર જિજ્ઞાસાની કમી હોય અથવા એવી ભાવના હોય કે ગુરુ જ ઉપદેશ આપશે ત્યારે જ જ્ઞાન થશે. તીવ્ર જિજ્ઞાસા થવાથી સાધક તત્વનો અનુભવ કર્યા વિના કોઈ પણ અવસ્થામાં સંતોષ નથી કરી શકતો, કોઈ પણ સંપ્રદાયમાં અટકી નથી શકતો અને કોઈ પણ વિશેષતાને લીધે પોતાનામાં અભિમાન નથી લાવી શકતો. એવા સાધકની જિજ્ઞાસા પૂર્તિ ભગવત કૃપાથી થઈ જાય છે. તો ભગવાનની પરમપિતા પરમેશ્વરની કૃપા થઈ જાય તો એ એવા સાધકની ઉપર કૃપા થઈ જાય છે અને તો એનું કામ બની જાય છે. નગર ગુરુ ગમે એવા કરી લ્યો તો ગુરુ કંઈ તમને કરી ન દેતા.
ગુરુ કરવા મહત્વનું નથી, ગુરુ કે ને ઈ કરવું મહત્વનું છે.
એ જ મહત્વ છે ને.
બસ ગુરુએ શું કીધું કે ભાઈ આમ જીવન જીવો તો એમ જીવન બનાવવું પડે. ખાલી મંત્રક નામ આપી દીધે કલ્યાણ થઈ જાય એવું છે નહીં. પણ આજ તો શું થઈ ગયું, ગુરુને કાંઈ પડી નથી, એને તો એક માણસ અહીંયા જોડાવો જોવે. અને અત્યારે તો એવો સમય હાલી ગયો કે હું તમને એમ કહું ભાઈ તમે દસ જણા લાવજો, તમને તમારું કમિશન મળી જાય, આવો એક સમય હાલી ગયો.
હા.
અને સિટીમાં તમે જાઓ ને તો રાફડા ફાટી ગયા ગુરુના, એટલા ગુરુઓ છે.
હમ
અને સંન્યાસી બધા કોઈના ગુરુ બને તો તો બરોબર છે, કોઈ સાધુ સંન્યાસી છે, સંત છે, એ કોઈના ગુરુ બને તો બરોબર છે. પણ હવે ગ્રહસ્થ પાટલું બુશેટ પહેરતા હોય એ બધાના ગુરુ થવા માંડ્યા, તો એ શું કલ્યાણ કરી દેવાના?
હમ
પોતાને જીવવું કેમ એ નથી ખબર પડતી, અને એ ગુરુ બનીને નીકળી ગયા માર્કેટમાં. એક બીજ હે એનું મહત્વ તો હોય જ ને,
એનું પણ મહત્વ બહુ હોય, એનું મહત્વ બહુ હોય. હા, એ હાથ વાર આમાં હાથ વાર પગે લાગે, અને ઓલા પણ એક વારે ન જાય,
પણ ધંધો બનાવી લઈ, પણ એક ધંધો ઊભો કરી નાખેલો છે.
કાંક મળે.
ધંધો ઊભો કરો તો શું થાય? એને તો પૈસા રે લેના દેના છે, તમારું કલ્યાણ થાય તોય ભલે, ન થાય તોય ભલે, એને શું લેના દેના તમારી હારે?
જ્યાં જવું હોય ત્યાં જાય.
હા હા, એટલે જ મેં એવા ઘણા સાંભળેલા કે ભાઈ અમે આ ફલાણા ભાઈને અમે ગુરુ કર્યા, ફલાણા ભગતને અમે ગુરુ કર્યા, તો અમારે કાંઈ સાધન સામગ્રી કરવી ન પડે, અમારા ગુરુ નામ નામ લઈ લઈએ એટલે અમારે બધું થઈ જાય. હવે એવા કેવા ગુરુ કે એનું નામ લઈ લો એટલે તમારે બધું થઈ જાય. એટલે ગુરુ શિષ્યના સંબંધથી જ જ્ઞાન થાય છે. અહીંયા પ્રશ્ન એ છે, સાસો ગુરુ કોણ? આપણો પ્રશ્ન મેન એ છે કે હાસો ગુરુ કોણ છે આ જીવનની અંદર? એવી વાત જોવામાં નથી આવતી, કારણ કે જે લોકો ગુરુ બનાવી લીધા છે, ગુરુ શિષ્યનો સંબંધ સ્વીકારી લીધો છે, તે બધાને જ્ઞાન થઈ ગયું હોય એવું જોવામાં આવતું નથી. હજારો લાખો માણસોએ ગુરુ તો બનાવી લીધા, બધાને જ્ઞાન થઈ ગયું એવું જોવામાં આવે છે?
બધા શું થાય,
હે ગુરુ કે તો મારું આપણો કહેવાનો પ્રશ્ન એ છે, ગુરુ કર્યા તો તમને જ્ઞાન થઈ જવું જોવે, થઈ જવું જોવે ને? સદગુરુ તમે કર્યા તો જ્ઞાન થઈ જવું જોવે, પણ નથી થતું.
થઈ જવું જોઈએ ને.
એનું મેન કારણ એવું નથી, નહીં કુવામાંનો એવો સવાલ નથી, પણ તમારા પ્રારબ્ધ એવા હોય ને તમને સાધન ભજન તમારે કરવું ન હોય, અને ખાલી એક સમાજ પચાસ જણા ગામના જાય કે ભાઈ ઓલા પર લાલા ટીમી મંત્ર લીધો તો આપણે લઈ લઈએ, તો એમ નહીં, તમે ત્યાં જઈને માગો ને તોય તમને ન આપે.
પણ એમાં હોય, આમાં આવે, કવામાં જ ન આવે તો અહીં ક્યાંથી આવે? ન આપે.
અમારો અનુભવ બોલે, મેં એને કીધું જીવનનું કલ્યાણનું કલ્યાણ થાય એવું કોઈ સાધન બતાવો તો મને શું કે જવાબ આપ્યો તો ખબર છે? એ જો આજ બાપુ આ ગુરુ પૂનમ આવશે ને તે કઈકને મૂંડી નાખશે. એને મને એવો જવાબ આપ્યો હતો કે બૈરી છોકરા નથી? હું કહું છે ને? તાકે તો બૈરી છોકરાનું ભરણ પોષણ કરાય પેટનું, એ કે કેમ કે એને ખબર હતી આ કોઈ ખોજમાં છે આ માણા.
બાકી આવડા બધા જાય એને આપે જ છે ઈ.
નો આપે જ નહીં ને,
કાંઈ ના આપતા.
કાંઈ આપે.
ભલે ને પણ એમ.
કાલની વાત, કાલ કે પમદિયા બાઈ બાઈ ભેગા છે ત્યારે કાકી હતા ના કે કાળુબેન ઘરના એ કે ગુરુ અમે ના કર્યા પણ કાંઈ આપ્યું નહીં મંત્ર મંત્ર કાંઈ.
હા
હું કહું ઓલું સાદર ઓઢાડે ને બધું કરે, કઈ કાંઈ નહીં ખાલી એમ.
હમ એટલે કહે છે જોવામાં આવતું નથી, પરંતુ તીવ્ર જિજ્ઞાસા થવાથી જ્ઞાન થઈ જાય છે એવું જોવામાં સાંભળવામાં આવે છે. તમે વાત કરીને તો હું સંપ્રદાય વિશે વાત કરી દઉં. બધી સંપ્રદાય નોખી નોખી છે. શૈવ સંપ્રદાય છે, રામાનંદ સંપ્રદાય, રામાનુજ સંપ્રદાય છે, નિંબાર્ક સંપ્રદાય છે, ચાર અલગ અલગ સંપ્રદાય, શ્રી સંપ્રદાય છે, ચાર અલગ અલગ સંપ્રદાય છે. ચારેય સંપ્રદાયના અલગ અલગ મંત્રો છે, એના આરાધ્ય દેવ અલગ અલગ છે. નિંબાર્કમાં વૈયા જાવ તો રામકૃષ્ણ બેયને માને. પછી વૈષ્ણવ સંપ્રદાય, રામાનંદી સંપ્રદાયમાં વૈયા તો એમાંય રામકૃષ્ણ બેયને માને. પછી ત્યાંથી શૈવ સંપ્રદાયમાં વૈયા તો મહાદેવને જ માને. પછી ત્યાંથી દેવી ઉપાસનાની તો કે ભાઈ શ્રી સંપ્રદાયમાં વૈયા તો સીતાજીને કોઈ ભગવતી માને, કોઈ રાધાજીને ભગવતી માને, કોઈ પાર્વતીજીને ભગવતી માને, કોઈ લક્ષ્મીજીને ભગવતી માને. અલગ અલગ બધાના વિભાગ છે, બધાના મંત્રો અલગ અલગ છે. કઈ કઈ સંપ્રદાયમાં કયા કયા મંત્રો આવે, કઈ શરણાગતિ આવે, કઈ રીતનું કેવી રીતના મંત્ર દેવાના આવે, આજ ખબર નથી. અને પરિપૂર્ણતા સાથે કોઈ આ સાધુ બેઠા ને અહીંયા એ ન આપે તમને. ઈવડે એ પોતે એમ કે કોઈને શેલા ન બનાવાય, ખાલી કંઠી બાંધે ને અહીંયા તમે આવો, ભગત કહેવાઓ કે ભાઈ અહીંયા આવો, થોડું ઘણું યોગદાન આપો ને અમે આવડું બધું કરીએ. ભાઈ કે મંત્ર દેવો છે. હું એમ કહું રામાનંદ સંપ્રદાય કોઈ પણ મંત્ર દીક્ષા લે, હું તમને લઈ જાવ એવી જગ્યાએ, ત્યાં ત્રણ મંત્રો આપે. કેટલા? પહેલો તો રામ ભગવાનનો મંત્ર આપે, બીજો સીતાજીનો મંત્ર આપે ને ત્રીજો હનુમાનજીનો મંત્ર આપે. પછી વૈષ્ણવ સંપ્રદાય લઈ લ્યો તો એમાંય ત્રણ મંત્ર આપે. એ ત્રણેય ત્રણ મંત્ર, એમાંય તે એક મંત્ર વિષ્ણુ ભગવાનનો આપે, એક લક્ષ્મીજીનો આપે અને એક બીજો મંત્ર આપે, ત્રણ મંત્ર આપે. અલગ અલગ છે બધી જગ્યાએ. શિવ સંપ્રદાયમાં આવ્યો તો મહાનમાં મહાન મંત્ર પંચાક્ષર, જેને મહામંત્ર કહેવામાં આવે, અઘોરાના પરો મંત્ર, એનાથી મોટો એક મંત્ર ને એમ વેદ કહે છે. બધાના અલગ અલગ મંત્રો છે. હવે આપણને કાંઈ ન કે અને એમ કે કે જાઓ તમને કંઠી બાંધી દીધી ને હાલ રેડી થઈ ગયું, તો એમ નથી. એટલે આપણે આ ગુરુ પૂનમ આવી ને એટલે સાઇન સ્પેશિયલ આજનું આ લીધેલું છે કે ભાઈ હકીકત આવો હેરાન ન થતા કોઈ, કેમ કે નથી એવું અત્યારે હાલના સર્વિસમાં દેતા નથી કોઈ. આવી તીવ્ર જિજ્ઞાસા ને માટે ગુરુ શિષ્યનો સંબંધ સ્વીકાર કરવો જરૂરી નથી. તાત્પર્ય એ છે કે જ્યાં સ્વયંની તીવ્ર જિજ્ઞાસા નથી થતી ત્યાં સુધી ગુરુ શિષ્યનો સંબંધ સ્વીકાર કરવાથી પણ જ્ઞાન થતું નથી. જેને ગુરુ માન્યો તો એ હાવ ભલે હું એમ કોઈ શેત્રુંજે જાતો હોય રોજ, પણ તમારા માટે એ ભગવાન હોવો જોઈએ.
હમ
એ ભલે શેત્રુંજે જાતો, એ અનુકરમ છે, પણ તમને એણે જે વસ્તુ આપી એની માથે તમને સંપૂર્ણ ભરોસો હોવો જોઈએ, એને ગુરુ કહેવાય.
એક કલકત્તાની ઘટના છે. એક મહાકાળીનો ઉપાસક હતો, એની પાસે એક શિષ્ય ગયો, મારી તમારી જેવો સાધક હતો એ ગયો. એણે કીધું કે ભાઈ અઘોરી હતો એ તો, કે ભાઈ મારે મંત્ર લેવો છે એમ દેવીનો. એટલે ઓલા એ મંત્ર આપ્યો, એ થોડોક નશો કરી ગયેલો છે શરાબનો, એટલે મંત્ર થોડોક આમ તેમ આપ્યો, બોલવામાં થોડીક મિસ્ટેક થઈ. એટલે મંત્રમાં એ મંત્રનો ઓલા જાપ કર્યો જે શિષ્ય હતો એણે. એટલે મહાકાળી પ્રસન્ન થયા છ મહિનાની અંદર. માતાજીએ કીધું દેવી પ્રસન્ન થયા ને એટલે એ કે આજે તને તારા ગુરુએ મંત્ર આપ્યો ને એમાં ભૂલ છે એ કે, પણ તું ભોળો માણસ હો એટલે એ કે મને એમ છું કે લાઈ જાવ અને દર્શન આપું. માતાજીને કીધું અહીં બેસી જાવ કે જાવું હોય તો વૈયા જાવ. જેને માતાજી પ્રસન્ન થયા હતા ને શિષ્યએ કીધું કાં અહીંયા બેસી જાવ ને તમારે જવું હોય તો વૈયા જાવ. કે કાં? એ કે એ ભલે ગમે એવો હોય ને ગમે એવો મંત્ર આપ્યો, એણે આપ્યો તો તમે અહીંયા ધક્કો છો ને. એ કે આજ એ સંપ્રદાયમાં જે ગુરુએ જેમ મંત્ર આપ્યો હતો ને એ સંપ્રદાય આખો એ મંત્રથી હાલે. બોલો, એની માટે એનો ગુરુ ભગવાન હતો, એ ભલે નશામાં હતો, એ એનું એનું કર્મ છે, પણ તમને વસ્તુ હોનાની હાસી આપી છે તો એનું જતન કરો ભાઈ.
હા, એની મંત્ર આપ્યો તારે મળ્યા ને
હા એમ એનું જતન કરો, એ ભલે ગમે એવો રહ્યો, તમને જે વસ્તુ આપીને એનું જતન કરીને એની પાછળ પડી જાવ, તમારું કલ્યાણ થઈ જાય. અને તીવ્ર જિજ્ઞાસા થવાથી સાધક ગુરુ શિષ્યના સંબંધ વિના કોઈની પાસેથી પણ જ્ઞાન લઈ લેશે. તીવ્ર જિજ્ઞાસાવાળા સાધકને ભગવાન સ્વપ્નમાં પણ સુખદેવ વગેરે જે અગાઉ થઈ ગયા છે સંતો દ્વારા મંત્ર અપાવી દેશે. સાંભળી લેજો આ પ્રસંગ. કોઈ એમ કહે કે ભાઈ નથી થતું આમ નથી થતું, તો અહીં હું પ્રમાણ આપ્યું ભગવાને. કોઈ એવો સાધક હોય એની તીવ્ર જિજ્ઞાસા થઈ ગઈ હોય કે ગુરુ મળતો ન હોય, મેં તમને તમે એમ કહો કે ભાઈ હું રામ ઉપાસક છું, મારે શું જપ કરવો? મેં તમને કહી દીધું કે ભાઈ રામ રામ કરો કે સીતારામ કરો, શ્રી સીતારામ જપો, જપવા મળો. અને અમુક સમય કે ભાઈ ત્રણ વાગે ચાર વાગે બ્રહ્મમુહૂર્તમાં ઉઠીને વહેલા ભજન કરજો, કલાક દોઢ કલાક રોજ ભજન કરવાનું જ તે, અને બ્રહ્મચર્યનું પાલન કરજો. અમુક સમય છ મહિનાની અંદર છ મહિનાની અંદર તમને કોઈ મહાપુરુષના સ્વપ્નમાં અથવા તો તમે જ્યાં ભજન કરતા હોય ત્યાં એના સૂક્ષ્મ રૂપે દર્શન થવા મળે, ભલે તમારો કોઈ ગુરુ નથી. અને પછી એના થકું જ તે ભગવાન તમને મંત્ર અપાવી દેશે. અહીં હું કીધું, જો એ જ કીધું, તીવ્ર જિજ્ઞાસાવાળા સાધકને ભગવાન સ્વપ્નમાં પણ સુખદેવ વગેરે જે અગાઉ થઈ ગયા છે સંતો દ્વારા મંત્ર અપાવી દેશે. સનક સનંત કુમારો છે એ તમને મળે, કોઈ સુખદેવજી જેવા મહાપુરુષો મળે, ભજન કરવું પડે તો બધાય મળે છે.
તો મળે.
શિષ્ય બનવાથી ગુરુના ઉપદેશ દ્વારા જ્ઞાન થઈ જ જશે એ નિયમ નથી. તમે શિષ્યત્વ તો ધારણ કરી લીધું, કોઈની પાસે કંઠી બંધાવી લીધી, મંત્ર લઈ લીધો, પણ તમને જ્ઞાન થઈ જશે એવો કોઈ નિયમ છે નહીં શિષ્ય બની ગયા તો. કેમ કે શિષ્ય ખાલી તમે સમાજની એક ઓલા પૂરતી બન્યા ભાઈ બધાય કરે તો આપણે કરી લઈએ, હાલો નહીં કે નકર નુગરા કહેવાય, નામ કહેવાય ને એમ કરીને શરમે ધર્મે અમુક તો કરાવી લે, એને ભજનને શું લેના દેના.
હમ
તમે અહીં નક્કી કરેલું છે કે અહીં જવું જ છે, મારે દસ મિનિટનો સમય મળે મને તોય મારે અહીંયા આવવું જ છે, તો એ માણસને અંદરથી તીવ્રતા હોય, કોઈ તીવ્રતાને લીધે માણસ અહીં સુધી પહોંચતો હોય. હવે જેને તીવ્રતા જ નથી કે ભાઈ હાલો ને આજ તો કે બકી જાહે, હુઈ જાય, થાકી ગયા, એવી કોઈ તીવ્રતા જ નથી, તો ભગવાન એવી રીતનો જ હાલે છે. તમે જેવા હાલો એવો ભગવાન હાલે. આપણે સાડા નવ થઈ ગયા હોય અને દહ દહક મિનિટને વાર હોય, આને એમ થાય આ ઘણી વાર ના આવતો હોય કે હાલો હજી તો ચા બનાવવાનો ટાઈમ છે ત્યાં હું પહોંચી જાય, તો એ એની મનની લાલસા છે ને કે હાલો હું ઘડી કઈ ત્યાં મહેનત કરી કાંઈક ભગવાનના નામની, એ આવીને ભલે મહેનત કરે પાંચ દસ મિનિટ, એ કુદરતના સોંપડે લખાવવાનું જ નથી લખાવવાનું ભાઈ, કે ભાઈ દસ મિનિટ એને આપી થઈ હો રોજની, એ વસ્તુ શક્ય છે. હવે જેને કાંઈ જ નથી કરવું અને હા વાળા અમારે એમ કેવું ખારું આમ છે તો એ નથી થતું. એકલું સત્સંગ જ કરી લેવો, ભગવાનનું નામ કીર્તન જ કરી લેવું એ શ્રેય એક જ શ્રેષ્ઠ છે એવું નથી. કોઈ મહાપુરુષની સેવા થઈ ગઈ ક્યારેક, કોઈ કામ થઈ ગયું ક્યારેક, આ બધી છે એ બધી મોટી ઓલી વસ્તુ છે. એનાથી તમારા અનંત જન્મોના કર્મ હોય ને એને બાળીને ધ્વંસ કરી નાખે છે. કારણ કે ઉપદેશ મળવાથી પણ જો સ્વયંની જિજ્ઞાસા લગ્ની નહીં હશે તો શિષ્ય એ ઉપદેશને ધારણ નહીં કરી શકશે. હાલો બીજો પ્રશ્ન એ થાય, તમારામાં એવી તીવ્રતા નથી અને સામે તમારા ગુરુ તમને એવો ઉપદેશ કરે છે, તમારી તૈયારી નથી, આઈનો સાફ નથી તો મોઢું દેખાવાનું નથી, ચોખ્ખી વાત છે. પાણીની અંદર સૂર્યનું પ્રતિબિંબ ક્યારે પડે ને સૂર્યનું એ પ્રતિબિંબ લઈને સામે પડવું હોય તો કાચ સાફ જોવે ને. હવે કાચ સાફ જ નથી તો એમાં પ્રતિબિંબ પડવાનું જ નથી ભાઈ. એમ તમારી તૈયારી જ નથી, ગુરુ ગમે એવો ઉપદેશ તમને કરે તો આઈન ક્યાંના કાને આવ્યું ને આઈન કાના કાને વયું ગયું, હા હા કરીએ ઘડીક વાર, પણ એની માથે તમે ધ્યાન કેન્દ્રિત જ નથી કર્યું તો શું થવાનું? પરંતુ તીવ્ર જિજ્ઞાસા, શ્રદ્ધા, વિશ્વાસ થવાથી મનુષ્ય કોઈ સંબંધ વિના જ કોઈ સંબંધ વિના જ ઉપદેશને ધારણ કરી લેશે. તાત્પર્ય એ છે કે જ્ઞાન સ્વયંની જિજ્ઞાસા લગ્નીથી જ થાય છે, ગુરુ બનાવવા માત્રથી નહીં. પોતાની જિજ્ઞાસા લગ્ની હોય ને તો જ જ્ઞાન થાય છે, કોઈને ગુરુ કરી લેવાથી જ્ઞાન નથી થતું. અને આજ એવું થઈ ગયું કે અમે ફલાણાના ગુરુ કરી લીધા, એનો સત્સંગ અમારા ઘરે રાખી દીધો, પગ ધોઈ નાખ્યા, આમ કરી નાખ્યું તેમ કરી નાખ્યું. એટલે ભાઈ એમ કોઈનું કલ્યાણ થયું નથી ને થવાનું નથી. વશિષ્ઠ જેવા વશિષ્ઠ મહાપુરુષ હતા, રામના ગુરુ હતા, જેનો સ્વયં એનો શિષ્ય બ્રહ્મ હતો, તો એ રામને એની સામે શિષ્ય થઈને બેહવું પડતું હતું ભલામણા. અને આપણે એમ કહીએ કે નહીં તોય વશિષ્ઠ મહારાજ કે પોતે રોજ મહાદેવને ઉપાસના કરતા, એને શું જરૂર હતી નતર ભગવાનની ઉપાસના કરવાની. અને એ વશિષ્ઠ મહારાજના જ એવા એવા સ્તોત્રો છે કે દુઃખ દારિદ્ર દહન સ્તોત્ર છે કે ભાઈ એમ સેલેન્સ સાથે કહીએ કે આખા દિવસની અંદર કોઈ ત્રણ ટાઈમ એનો પાઠ કરે, ગમે એવો દારિદ્રમાં ઘેરાણેલો માણસ હોય, ગમે એવી બીમારી હોય, કોઈ કામ અટકી ગયું હોય, ધંધો ન રાગે પડતો હોય, તેવા સ્તોત્રથી અમુક વસ્તુથી પાવરફુલ વસ્તુ.
તો એને આખી જિંદગી કરવું પડ્યું હતું. એને કોઈ પ્રશ્ન કર્યો હતો કે ભાઈ તમારે આ શું કરવું, હું કામ અત્યારે તમે મહાદેવને હું કામ જલાભિષેક ને એવું કરો, પૂજાપાઠ હું કામ કરો? મનનો એ કે કોઈ ભરોસો નથી, ક્યારે ફગાવી નાખે, છેલ્લી અણીએ ફગાવી નાખે. અને આપણે એક જરાક કંઠી બંધાવી લીધી લીધી એટલે નીડર થઈ જઈએ કે આપણે ગુરુ કરી લીધા, હવે કાંઈ જરૂરત નહીં કે બીવાની. ગુરુ કરીને વધારે પાપ કરવા મળી ગઈ તે ગુરુ હું માથે હાથ મૂકીને બધા ખેંચી લે. ગુરુ પેલા જોવો તો ખરા, તમે ગુરુ કર્યા એ કોણ છે એને તો પેલા તપાસ કરો. જો કોઈને અસલી ગુરુ મળી પણ જાય તો તે સ્વયં તેમને ગુરુ મહાત્મા માનશે, સ્વયં તેમના પર શ્રદ્ધા વિશ્વાસ ન કરે તો સાક્ષાત ભગવાન મળવા છતાં પણ તેનું કલ્યાણ નહીં થશે. તમને કોઈ ગુરુ મળી ગયો પણ તમે એને માની ન શકો, એની સ્થિતિ એવી તમે જોવો ને એટલે તમને એમ થાય આને થોડા એ કે ગુરુ કહેવાય. અને એની રેણી કેણી એવી હોય, હાસો જે માણા હોય ને રેણી કેણી એવી હોય, જેને ઢોંગ કરવા છે આજના સમયમાં, દેખાડો કરવો છે કે મારી પાસે પાંચ જણા આવે એને વેહ બનાવવા પડે. તમારે મારે કાંઈ સાધન ભજન કરવું તો મારે તમારે શું વેહ બનાવવા પડે?
કાંઈ નહીં.
કાંઈ નહીં.
આપણે હું ચેલા ક્યાં કરવા?
એમને આપણે ક્યાંય કરવા નહીં. આપણે કદાચ આપણે પામી ગયા હોય તો આપણને કોણ કહીએ કે આ ભાઈ પામી ગયેલા છે?
કાંઈ નહીં,
ભગવાન સાક્ષાત આપણને મળી ગયા હોય તો આપણને કોણ કહીએ કે આ ભાઈને મળી ગયેલા છે એમ?
કાંઈ નહીં,
અને દેખાડો કરવાની વસ્તુય નથી ને.
નહીં.
નકર અનુભવ ન થાય એ વાત તદ્દન ખોટી છે. આપણે તો મારો તો આ મારી સાથીનો અનુભવ છે કે જો આજ મંદિરની અંદર અનુભવ કરેલો છે કે નથી એવું કંઈ છે જ નહીં દુનિયામાં. જ્યાં બેસી જાવ ને જ્યાં સીપીઓ કૂતાડો ને ત્યાં દુનિયા આવે. પણ મતલબ તમારી એક બોલી હોવી જોઈએ કે ભાઈ પાક્કો તમારો અભિપ્રાય એવો હોવો જોઈએ કે હવે બીજું કાંઈ નહીં, એક જ તે તો થાય. નિશ્ચય પાક્કો હોવો જોઈએ. દુર્યોધનને ભગવાને ઉપદેશ આપ્યો અને પાંડવો સાથે સંધિ કરાવવાને માટે ઘણું સમજાવ્યું, છતાં પણ તેના પર કોઈ અસર પડી નહીં. તેના માન્યા વિના ભગવાન પણ કાંઈ કરી શક્યા નહીં. નકર સ્વયં કૃષ્ણ પરમાત્મા હતા, પણ આણે ન માન્યું તો ભગવાને કાંઈ કરીએ ક્યાં દુર્યોધનની માથે? નકર એ જ રણાંગણની અંદર, એ જ કુરુક્ષેત્રની અંદર સાતસો શ્લોકની ગીતા આપી હતી, ભાઈ ઉપદેશ આપ્યો ભગવાને અર્જુનને. અને આ બધાને હામાં જ હતા, કોઈને કાંઈ ઉપદેશ નહોતો લાગ્યો, અર્જુનને એકને જ લાગ્યો હતો. તાત્પર્ય એ છે કે પોતાના માનવાથી, સ્વીકારવાથી જ કલ્યાણ થાય છે. તેથી ગીતા પોતાની જાતે જ પોતાની જાતનો ઉદ્ધાર કરવાની પ્રેરણા કરે છે. જ્ઞાન માર્ગમાં તો ગીતાએ આચાર્ય વગેરેની ઉપાસના બતાવી છે, પણ કર્મયોગ અને ભક્તિયોગમાં ગુરુ વગેરેની આવશ્યકતા જણા જણાતી નથી.
કર્મયોગ માટે અને ભક્તિયોગ માટે ગુરુ હોવા જોવે એવી કોઈ આવશ્યકતા નથી. તમારે રામ રામ કે કૃષ્ણ કૃષ્ણ કરવું છે તો તમે લાગી જાઓ. જ્યારે તમારી સ્થિતિ થાય, ભગવાનની તમારી માથે પરમપિતા પરમેશ્વરની કૃપા થાય અને ત્યારે એને ખબર હશે કે આને હેની જરૂર છે, ત્યારે ગુરુ તમને હામો આવીને મંત્ર દીક્ષા દઈ જાય કે આલે આનો જપ કરજે, તારું કલ્યાણ થઈ જાય. ગુરુ જ્યારે ગોતવાની જરૂર નથી. કોઈ પણ મહાપુરુષના મુખેથી નામ સાંભળ્યું કે આ નામને પકડી લ્યો તો પકડી લ્યો.
હમ.
હે
હા
ભાઈ, તમે ન પકડી શકો, અહીં રોજ અહીં તલેલા નાખતા હોય ને તમે ન પકડી શકો તો તમારી ભૂલ છે.
હા.
અને પછી રોજ એ વસ્તુ આવવાની નથી પાછી. કાલનો સમય વયો ગયેલો, આજ પાછો આવવાનો નથી. અને આ આ કદાચ હરવાણી હાલે છે, કેટલા દી હાલે કોને ખબર, આ કારે આમાલે પ્રાણ પંખેડું ઉડી જાય ખબર નથી. અને તમે એમ કહેતા કે અમે અમારું કરી લીધું તો મેં મારું કરી લીધું, તમારું થાય કે ન થાય મને ખબર ન. તો ક્યાં પ્રશ્ન ઊભો રહ્યો ભાઈ? ન્યા ન્યા આવીને ઊભા રહ્યા કે ન ઊભા રહ્યા? તો કોઈ પણ મહાપુરુષના મુખેથી એવા શબ્દો નીકળતા હોય તો ક્યારેક એને ઝીલીને તમારું પોતાનું કલ્યાણ કરી લેજો. આપણી તો આ સલાહ છે, કોઈ ગુરુ ગોતવા ન જાતા. જ્યારે કોઈ ઘટના, પરિસ્થિતિ વગેરેથી એવી ભાવના જાગૃત થઈ જાય કે સ્વાર્થ ભાવથી કર્મ કરવાથી અભાવની પૂર્તિ નથી થતી, સ્વાર્થ ભાવ રાખવો પશુતા છે, માનવતા નથી, ત્યારે માણસ સ્વભાવનો સ્વાર્થ ભાવનો ત્યાગ કરીને સેવાપરાયણ થઈ જાય છે. સેવાપરાયણ થવાથી એ કર્મયોગી ને પોતાની મેળે તત્વજ્ઞાન થઈ જાય છે. ભગવાનની સેવા પૂજા કરવામાં ગુરુની જરૂર નથી પડતી અને એક ભક્તિ કરવામાં, અહીં બેઠા બેઠા નામ કીર્તન કરવામાં ગુરુની શું જરૂર પડે?
કાંઈ નહીં.
અને એવું ક્યાંય શાસ્ત્રોમાં લખેલું નથી. ગુરુ પૂર્ણિમા હોય ને, ગુરુ પૂર્ણિમા એ પુરુષ માટે, સ્ત્રી માટે તો નિષેધ છે. શાસ્ત્રોએ નિષેધ કરેલો છે સ્ત્રી માટે. પુરુષ માટે એક છૂટી છે કે ભાઈ તમારા ગુરુ હોય તો વર્ષમાં એકવાર ગુરુ પૂર્ણિમાના દેની દિવસે એની મુલાકાત, એ સદગુરુ. આપણે જે અહીંયા લગ્ન વખતે ઓલા કાન ગુરુ કરીએ એનું તો ક્યાંય વર્ણન નથી. સદગુરુની વાત કરેલી છે કે ભાઈ એ ગુરુ પૂર્ણિમાના દિવસે એવો કોઈ સમર્થ ગુરુ હોય તો એના દર્શને જવું જરૂરી છે, એના દર્શન કરવા જરૂરી છે. કાંઈ ન હોય, તમારો કોઈ ગુરુ જ ન હોય તો ભગવાન વેદવ્યાસ છે, કૃષ્ણ ભગવાન છે, રામચંદ્ર ભગવાન છે, હનુમાનજી મહારાજ છે, મહાદેવ છે, ઘણા બધા દેવી દેવતા છે, એને ગુરુ માનીને તમે લાગી જાઓ. ગુરુ પૂર્ણિમાના દિવસે એના ચિત્ર છે કે મૂર્તિ છે એને ફૂલ ચડાવો, એને ગુરુ માનો. કૃષ્ણ ભગવાનને જગત ગુરુ કીધેલા છે, કૃષ્ણ વંદે જગત ગુરુ, આખા જગતનો ગુરુ છે. ગુરુ માનીને ભજન કરો. ક્યાંય હાથ પગ પગ ધોવાનું ક્યાંય વિધાન નથી. પુરુષો છે આ એ ધોઈએ કે ગુરુના પગ, એને શરણ પખાળીને શરણામૃત લે, એ સો ટકાની વાત છે. પણ સ્ત્રી માટે નિષેધ છે, ક્યાંય નથી. એને એના પતિના શરણ જ તે સ્પર્શ કરીએ કે બીજા કોઈનો નહીં. શાસ્ત્રો એ ના પાડેલી છે, બાકી હાંકતા હોય એને મુબારક. અહીંયા તો હવે જીવતી મૂર્તિની પૂજા ઓલી આરતી કરતા હોય, મોટા મોટા સમર્થ મહાપુરુષોને મેં જોયેલા છે, દર્શન કરેલા એના, એની ક્યાંય આપણે આરતી થતા જોઈ નથી કે કોઈ સ્ત્રી એના પગ ધોતી હોય એવું નથી જોયું. અડવા ન દે ભલા માણા, તમને આમ એનું શરણ સ્પર્શ કરવા ન દે, કેમ કે એને તમે અડી જાઓ ને તો એને ચોવીસ કલાક ભૂખ્યું રહેવું પડે.
સંસારી માણસ એવા કોઈ મહાપુરુષ સિદ્ધત્વને પામેલા હોય એના શરીરને અડી જાય ને તો એના નિયમમાં ખંડિત થઈ જાય. તો તમારા અંગૂઠ, તમારી પાસે અંગૂઠા ક્યાં ધોવરાવાના એ? અને આજનું આવું હાલી ગયું, અધોગતિના પંથે લઈ જવાના રસ્તા છે, બીજું કાંઈ નથી. અને છતાંય આપણી આંખ નથી ઉઘડતી, ઓલા ગાડરિયા પ્રવાહની જેમ હાલ્યા જ જાય. ઓલી કોઈ સંપ્રદાયનો વિરોધ નથી, બધી સંપ્રદાયની રીતે સક્ષમ છે, પણ તમે જોવો તો ખરા, તમે જાવશો ક્યાંય? આજ કેવા ઉપદેશ આપે. મેં એવા ઘણા મિત્રોને મળેલો ને ઘણા બધાને એવા અનુભવ. હમણાં જ એક ભાઈ રાજકોટ કે દીક્ષિત થયા, નામ નહીં દઉં હું એનું. પછી મને કે ભાઈ મેં તો કે ગુરુ ધારણ કરી લીધા. હું કહું સરસ, સારામાં સારું. મેં પૂછ્યું, હું કહું ક્યાં? એને મને કંઈક સંપ્રદાયનું નામ આપ્યું. આપણે સંપ્રદાયનું નામ નથી દેવું. હું કહું એમાં આપ્યું હું તમને? સ્વાભાવિક છે ને, આપણો પ્રશ્ન થાય ને અંદરથી કે ભાઈ તમને આપ્યું કેમ, કે બધી સંપ્રદાયને આપણે થોડી ઘણું જાણકાર છીએ એટલે ખબર હોય. એ કે ઓહમ સોહમનો મંત્ર આપ્યો. હું કહું એ શું કહેવાય ઓહમ સોહમ? એ મંત્ર કેવો? હું કહું. એ કે મને તો ઓહમ સોહમનો જાપ કરવાનો કીધો. હું કહું આપ્યું હું આ, તમે કેમ શું કાંઈ ના આપતા એમ? હું કહું આપ્યું હું? એ કે ઓહમ સોહમ. પણ ઓલા ઓહમ સોહમ એટલે એ તો શ્વાસ પર શ્વાસને ઓહમ સોહમ કીધેલો છે મહાપુરુષોએ. તમારો શ્વાસ અંદર ગયો એટલે અહમ કહેવાય, બહાર નીકળ્યો એટલે સોહમ કહેવાય. તો તમને આપ્યું હું એમાં હતું એનું ઈ છે.
હતું એ આપ્યું,
ઓહમ સોહમનો જાપ કરો, પણ હે ની હારે કરવો? હકીકત મહાપુરુષોએ એમ કીધેલું છે કે ઓહમ સોહમનો જાપ જપો, પણ એ જે અંદર શ્વાસ જાય તોય રામ કયો ને બહાર નીકળે તોય રામ કયો, કે કૃષ્ણ કયો કે શિવ કયો, જે નામ તમને ગમતું હોય એ શ્વાસ પર શ્વાસની હારે અંદર બહાર બે જગ્યાએ મિલાવી ગયો એને ઓહમ સોહમનો જાપ કહેવાય. હવે આ સીધું એમ કે ઓહમ સોહમનો જાપ કરો એ કાંઈ નથી મંત્ર, નથી કાંઈ નામ, કાંઈ નથી. શાસ્ત્રો એમાં એવું ક્યાંય વર્ણન નથી, છે બતાવે છે, પણ મેં કીધું એમ.
પણ ભણાવ્યો ખરો ને.
હા તોય ભણાવ્યો. પછી ઘણા ઓલો મંત્ર આપે આપણે અમુક સંપ્રદાયમાં આવડો, રામ રામ રામેતી સહસ્ત્ર નામ તો તુલ્યમ વરાન અને મનોરમ એવડે સોપાય છે ને રામાયણની, એ મંત્ર કરીને આપે. એ સોપાઈનો ખાલી અર્થ એટલો છે, પાર્વતીજી અને મહાદેવ બે બિરાજમાન હોય ને પાર્વતીજી ને મહાદેવ પ્રશ્ન કરે કે ભાઈ હાલો જમી લઈએ એમ. ત્યાં મહા પાર્વતીજી કે મારે તો હજી વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવાનો બાકી છે. એ કે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ એટલે અડધી કલાક થઈ જાય અને હજાર નામનો પાઠ કહેવાય. એટલે મહાદેવ કે ભાઈ તમને હું ટૂંકું ટસ બતાવું તો એક નામથી હજાર નામ લેવાય જાય તો એ કે કે તો તો સારું જ તેને. એટલે મહાદેવ ઈ સોપાઈ બોલે છે ને કહે છે કે સહસ્ત્ર નામ તો તુલ્યમ રામ નામ વરાનને. એ વરાનને એટલે એની પત્ની. એ કે હે સતી, સહસ્ત્ર નામ એટલે એક હજાર નામની બરાબર રામ નામ છે. એનો ઉલ્લેખ કર્યો ને આવડે એને મંત્ર આપી દીધો. તો સીધું કહેતા હોય તો રામ રામ કરી ભાઈ, અમને બીજું કાંઈ નથી આવડતું, આ મેં આમને હાંકી સી રોને રોન આવું છે. એટલે કે એક બસીને રહેજો અને ગમે એ સંપ્રદાયમાં ક્યારેય ભવિષ્યની અંદર જોડાતા નહીં. હોય સો ટકા હોનું હોય તો જ જવાનું, નહીંતર જે ભગવાનમાં તમને ગમતા હોય ને એને ગુરુ માનીને ભજન કરજો. આ કળીકાળની અંદર ગુરુ કર્યા જેવું નથી. જો અહીંયા પ્રશ્ન એ જ હતો ખાસો ગુરુ કોણ, એટલે આપણે એટલું લાંબુ કર્યું.
સદગુરુદેવ કી જય. એ સીતારામ રામ રામ સીતારામ રામ રામ સીતારામ રામ રામ સીતારામ રામ રામ સીતારામ રામ સીતારામ રામ રામ સીતારામ રામ રામ સીતારામ રામ.